સુરતમાં વહેલી સવારથી જ વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. કતારગામ હાથીવાળા મંદિર પાસે પાણી ભરાયા. મનપાની પ્રી મોન્સૂનની કામગીરી છતી થઈ. વાહન ચાલકોને પડી રહી છે હાલાકી.
નરેન્દ્રભાઈ, પાણી ભરાયું છે, શું કેવું છે?
અત્યારે હાલમાં હું તો બહારગામ હોવાના કારણે જે ઘરે આવ્યો છું, નાહી ધોઈને તૈયાર થયો એટલે નદી પ્રજાના ફોન આવ્યો, નરેન્દ્રભાઈ, સિંગણપોર ચાર રસ્તા પાણી ફૂલ ભરાયેલ છે. જેથી મેં અધિકારીશ્રી સાથે વાત કરેલ છે. અધિકારીનું એવું કહેવું છે કે નરેન્દ્રભાઈ, એક સાથે વરસાદ વધારે પડી રહ્યો છે, તેથી આ પાણી ભરાઈ રહ્યું છે.
સ્થાનિક કોર્પોરેટર નથી દેખાતા.
હવે સ્થાનિક કોર્પોરેટરમાં જે હોય તે મારી ફરજમાં આવતો હોય તે હું મારી ફરજ નિભાવવા અત્યારે આવ્યો છું અને પ્રજાની સામે જે અમારા હતા તે અમે ડ્રેનેજના હમણાં ઢાંકણા તમારી સામે અમે જાતે રહે, અધિકારીઓ સાથે રહે અને બને તેમ વહેલી કરે નિરાકરણ થાય એવું કોશિશ કરી રહ્યા છે.
કેટલું પાણી ભરાયું, ક્યાંથી ક્યાં સુધીનું?
હવે હાલમાં શું છે, પહેલેથી આ ભાગ નીચો છે અમારે, ડભોલીથી સિંગણપોર ચાર રસ્તા પહેલેથી ભાગ નીચો છે એટલે દર વર્ષે ભરાય છે, પણ આ વખતે વધારે વરસાદ આવવાના કારણે વધારે ભરાઈ રહ્યું છે.